ભાઈને જો આવડે નહીં એટલે સંભળી નીકળી ગઈ. આખો દી કાપવાનું છે તારે.
આખો દી.
બણતર કાપાય ત્યારે બકરાને આખો કે બકરા બણતર કાપી દે.
આશુબેન સાર લઈને ન આવ્યા?
મને થોડી ખબર હતી મોટભાઈ કામે આવેલા.
આમ જો, આમ જો, હાથ જો, આમ જો, સોળો પડી ગયો તો.
રોટલા દે ભાઈ, રોટલા દે.
એ મારી રે.
હું શું થઈ ગયા?
કેમ?
બસ થાકી ગયા, હા પૂરું થઈ ગયું. તો આ તો અમે રસ્તો બંધ કરી દીધો હતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે ઊભા થઈ ગયા છીએ કમ્પ્લીટ તૈયાર, અને આજે અમારે જવાનું છે બહુ મોટું કામ કરવા, કેમ કે ક્યારે એવું કામ કર્યું નથી, પણ આજ જવાનું છે. કામ હમ
જાવું પડશે ને. જય માતાજી, જય બાપા સીતારામ. આજ તમારે જવાનું છે મોટું કામ કરવા.
શું કામ?
મેં તો ઘણી વખત કામ કર્યું પણ તમે જ ને કામ બંતર કાપવા.
હા
મેં તો ઘણું વખત કાપ્યા પણ તમે જ ને કાપ્યા એમ કહો.
હા, ને કાપો ભાઈ, હું ને ભાઈ બહુ ને કાપતો, કારણ કે આપણને એવું આવડે નહીં એટલે. અને ખાસ તો જો મેં બધાની બહુ બધી કોમેન્ટો આવે, પણ હું બધાને જવાબ ન દઈ શકતો, એટલે બધા પાસે દિલથી માફી માગું છું. તો ખાસ કરીને આ વિડીયોની અંદર બધાય જે તમારી કોમેન્ટ હોય, જે પણ તમારા સવાલ હોય, એ બધાય આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો. તો અમે સ્પેશિયલ એક વીડિયો ક્યુ એન એનો બનાવશું અને એમાં તમને જવાબ આપશું. કા હમ
આપશે તે ને. હા, કોમેન્ટ કરે તો આપણે જવાબ આપવાનો શું વાંધો, આપી દેવું,
હમ સ્પેશિયલ એક વીડિયો બનાવશું ક્યુ એન એનો, અને એમાં તમારા બધાના સવાલના જવાબ આપશું. હા, ખાસ કરીને જે પણ તમારા સવાલ હોય એ બધાય આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો.
હંધાઈને આપી દેવું. આ આ તે વિડીયોમાં કોમેન્ટ કરશે તો આ વિડીયો બનાવશે હું બીજો.
અને અત્યારે અમારે બંતર કાપવા જવાનું છે, મને તો આવડતું નહીં, તો
હું શીખવાડી, મને આવડે.
ફૂલ મોજ આવવાની છે, કારણ કે શું થાય શું નહીં તો કાંઈ ખબર નહીં. પહેલી વાર બંતર કાપવા જાઉં છું.
તમને તો બહુ કાંટા વાગશે, બહુ સોરા પડશે, મને તો કાંઈ નહીં થાય.
હા, તો અત્યારે તો બાની ગયેલા છે કાપવા, અને થોડા કપડાને એવું ધોવાનું છે, તો એ કપડાં ધોઈને આવશે, અને હું અત્યારે જાઉં છું મમ્મીની બંતરને એવું કાપે છે ને ત્યાં. તો ફાઇનલી જો આપણે જઈએ છીએ બંતર કાપવા. અહીં જો એટલામાં થોડા કાપી નાખેલા છે, અને આ અહીંયા એક રસ્તો છે કે એના બહુ નડતા, કારણ કે વાહન ને બધું વળતું હોય તો એના બહુ નડે છે ને. આ વાડ છે એ મારા ફૂઈની ને એની છે, મારા પપ્પાના નાના ફૂઈની અને અમારા ફૂઈ થાય. તો બસ જો અહીંયા છે રસ્તો, એ રસ્તામાં હંધાઈ બાવળને એવું નડતું ને એટલે આ માટે આ સ્પેશિયલ કાપવાની છે, તો એટલે સુધી થોડાક કાપી નાખ્યા છે. અહીંયા વાયર હતો કે એટલે થોડાક અહીંયા રાવા દીધા છે, અને આમ આગળ કાપે છે. તો પહેલી વાર આપણે તો કાપવા જઈએ છીએ, તો હવે જોઈ છે કપાય કે ન કપાય એમ. તો જો એટલે થોડા થોડા કાપેલા છે ને હવે જઈ જોઈ કપાય તો. તો ફાઇનલી જો આપણે અહીં પૂગી જશે ત્યાં કાપે ના, ને અમારા બાબુ છે ઈવડાની ને આ વાયર છે કે એટલે કાપવાની છે. કાડાય બાબુ?
હા હા હા, કાલ તો બોલતા
હા, કાલ તો બહુ બોલતા. હા, ઓલો પ્રેન્ક બનાવ્યો ને એપ્રિલ ફૂલ તેવો તો બહુ બોલતા, આજ ને બહુ બોલતા.
અમે બે જાવું એમ
હા, અને જો આ વાડ છે આમ ગુંદી ને એવું છે કે આ બધું આ હજુ રસ્તામાં બહુ નડે છે, એટલા માટે પછી હવે કાપી નાખીએ. બહુ મોટા મોટા થઈ ગયા છે. હંસા ભાભી ની આવેલા છે બે, રગાભાઈ ની, અને સામે બા કાપે છે. તો હવે આપણે જઈએ કપાવા ઘડી. કેવું લાગે બા?
મને તો સોરી આવડે નહીં તો.
ને આવડતું?
હમ
આમ આમ કપાય કે ને કપાતા?
કપાય ભાઈ, એમ ને આમ આમ કાપું.
હા જો બા જો કાપે જો.
હા,
તો ભાઈ આપણે બપ્પા નહીં, બપ્પા ગયેલા હે કાકાના છોકરાના લગ્નની તારીખ આવે એમ હે કે તે લેવા ગયેલા હે તારીખ.
કપાઈ ગયો મોટા.
તો જો જો બાઈ કાપી નાખ્યું. તો હા આપણે હવે ઘડીક વાર કપાવા લાગી બાને સપલું નીકળી.
ભાઈને જો આવડે નહીં એટલે સંભળી નીકળી ગયું.
હું આમાં બંદર કાપી દઉં કોઈ.
હા, હું બંધ કાપી દીધું.
તો હવે ટ્રાય મારું છું, કાપું છું, કપાય તો ઠીક છે. કપા
હા
કાપી નાખ્યું
લે ભાઈ, તે તો હટ કાપી નાખ્યું.
કેમ પણ?
ભાઈ કા તને રાખવું હવે કાપવા હો, તને આવડે સારું.
હા એક જ ફેરામાં કાપી નાખ્યું કેમ પણ?
એક ફેરામાં જ કાપી નાખ્યું.
આમાં કાંટા બહુ વાગે બા.
કાંટા જ હોય બટા, બાવળિયામાં બીજું શું હોય?
હા એ વાત સાચી.
એમાં કાંટા જ હોય.
તો બાને ફોરવાનું, આપણે ફોરવાના આપણને ન હોય, આપણે કાપવાનું હોય ને એ કાપશું આપણે કબા.
હા, બીજું શું?
તો ભાઈ આપણે એક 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 બાવળિયો કાપ્યો ખાલી, એક ઓલું કાપ્યું. હવે બા હોર છે ખબર
હા, આખો દી કાપવાનું છે તારે.
આખો દી.
હા, તને સારું આવડે ભાઈ.
ઓય બાપા. હા
હા, તે તો હટ કાપી નાખ્યું ભાઈ. ગયા
આ કાપ્યું ન તો સારું હતું. હવે બાપા આવે ત્યાં સુધી આપણે કાપવાના. તો ફેમિલી જો અહીંયા બંદર કાપતા ને ઘણા બધા બકરા આવી ગયા છે સરવા. અહીંયા જો કેટલા બધા આવી ગયા, બધા સરે છે કારણ કે ગુંદી ને એવું બધું છે કે એટલે ખાવા આવેલા છે. હા વેલા અને ગુંદી ને એવું બધું ખાવા આવેલા છે સ્પેશિયલ. તો કેટલા મસ્ત મસ્ત છે બધા જો ગુંદી ખાવા સ્પેશિયલ આવેલા છે. જો હંસા ભાભી મહેમાન આવ્યા તમારા તો
કોના? એ આપણા ભાઈઓ ને આપણા બેનો આયલા છે ભાઈ.
સ્પેશિયલ સ્પેશિયલ અખ્તરિયાથી આવેલા છે મહેમાન બધા. તમારા ભાઈઓ ને તમારા બહેનો ને બધા છે. તમે બંતર કાપો કે તે ખબર પૂછવા આવેલા છે?
એ આ વાંધો નહીં.
હા મારા બેન ને બંતર કાપે છે કે એટલે આપણે આટો મારી આવી એમ કરીને આવેલા છે તો બધા. કાંસા ભાભી?
ભાઈ એ ભાઈ તે બણતર કાપે ત્યારે બકરા ને લાગે કે બકરા બણતર કાપી દે.
હા એ હા હવે આપણે ઉપર ઢોળ નાખ્યું ભાઈ.
હા, એ એમ.
જો ઘણા બધા હે આવેલા સરવા અને આપણે પાછું કામ કરવા મળી ભાઈ. હંસા ભાભીની વાતો કરાવશે અને બંતાળી નહીં કાપવા દે આપણને.
બહુ અઘરું કામ હો ભાઈ. ભાભી પાણી પી લો, પાણી પી લો.
હા, પાણી ને પાણી તો પીવું જોઈએ ને ભાઈ.
સા પાણી આવશે કે?
ચા પાણી તો ઘરના કોઈને કીન ને આવે ને કેમ કેવું?
જો ભાઈ આમ હે ભાઈ, ઘરના કોઈને કીની ને આવે એમને હે બધું આવેલું. તો આપણે ભાઈ થોડુંક પાણી પી લઈએ. તો અહીં એક જગ્યા ભરીને લાવેલા હે, તો પી લઈએ થોડુંક પાણી. આશુબેન સા લઈને ન આવ્યા?
મને થોડી ખબર હતી મોટભાઈ કામે આવેલા હે.
લે જો જો કરી મોટ બે પેલી વાર કામે આવ્યા કે તી કે બેન? તો બેન સા પાણી બનાવી આવો કઈક.
એવો
હા, બંતર કાપા આવેલ છે ફોનમાં વાતો કરવા?
ફોનમાં વાતો કરવા.
હા, એ લાગે ને કોક ને બંતર કાપા આવેલ છે, અમે ફોનમાં વાતો જ કરે. હવે એક કલાક છે એને બેન નો ફોન આવેલ છે કે તે વાતો કરે છે. કારકા ભાઈ, રગા ભાઈ શું કરવા ફોનમાં વાત કરવા આવે કે?
ફોનમાં વાત કરવા આવી.
તો જો બાય વીયા પાણી પીવા, ઘડીક વાર પોરો ખાઈ લઈ બધાય. તો ફાઇનલી જો ચા આવી ગયો હવે. કેટલી વાર વાટ જોઈ હશે બેન? ચા ની વાટે ને વાટે બેઠા હામી.
કાંઈ કા તો આવી.
હા, કાંઈ કાંઈ વાહ, ચા આવી તો ગયો ને મતલબમાં. લાવો લાવો ચા લાવો, પેલા ચા પી લઈ. કે લોકોનો ચા પીવો એમ થતો.
હાલો બધા ચા પીવા.
હા હાલો, બસ બસ બસ, બધા આવજો બંદર કાપવા, પછી ચા પીવા. આશીર્વાદ ને અમારા અવિનાશભાઈ ની એ પૂગી ગયા તો બંદર કાપવા.
હા
લે હાલે લે, હા હા લે લે, હા બંદર કાપવા આવ્યો
હું કામ આવ્યો?
હા કે ને
હે? લે બંદર કાપવા આવ્યા.
લોકી તો
લે ભાઈ, અમારે અમારા ભાઈ દોઢ ડાયા છે ને બંદર કાપવા આવ્યા.
બંદર કાપાયો કે નહીં? હાલ આવી વાલો, હાલ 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 વાર દાવ
અમે કાપીએ બરાબર હે ભાઈ. એન માં પાસે બંદર કપાવવાની જરૂર છે. હા ભલે આવી, હું અવિનાશ ને રાખીને એને ભાઈ બંદર કપાવવાના. કેટલા કાંટા વાગ્યા ખબર હે મને?
હા,
આમ જો આમ જો હાથ જો, આમ જો સોળો પડી ગયો જો. જો આમ આ કેટલા કાંટા વાગ્યા જો, કેટલા
એ તો પડી જાય બંધ બાર વાગે હોય ને
નાઈ લીધા
કાંટા વાગી ગયા.
સારું કહેવાય.
સારું કહેવાય, હું સારું કહેવાય. હવે તારો વારો છે કેમ?
એટલે
તાર કાપવાના.
હવે એનો વારો છે આગળ જો બંદર કપાવવાનો છે.
નાવાનું તો હવારમાં કાયમી આ કાયમી.
બાને મારે તો ઈ મારે પાસે બંદર કપાવો ને એટલે
રોટલા દે, રોટલા દે ભાઈ, રોટલા દે, રોટલા દે માય. જો ભલા,
એવું નહીં, મારે પાસે બંદર કપાવો કે તે બા કાદા બાબુ એટલે ને એટલે મારે હે.
જો જો રોટલા દે.
હા, એને બાપા પાસે બંદર કપાવે કે એટલે જ મારો છોકરો, નકર કે છોકરો થોડો મારે કે.
ઓય બાઈ,
ફાઇનલી જો હવે રૂપા આવી છે બંદર કાપવા.
હા, બંધ કાપવા તો પડે જ તે ને.
હા
એમાંથી મને કેટલા કાંટા વાગ્યા તો કાપતા ના આવડે?
આવડે તને? આવડે? હા હા લે લે, હા હા હા, તે કાંટા ને હોરવાના જોઈ લે જો કાપે.
આવડે કે નહીં? તો આવડે તો કાંટા વાગે નહીં તો હોલ નાખ્યું બંધ ને બટકું. હે
વાહ, તને તો એમ આવડે હું બા. હા હા
કાંટા કેમ હોરે ખબર છે? બાય તેવા વાગે નહીં
હા હા, તો એવું હોય બાળક કે તેવા વાગે નહીં કે એ હાટું છે ને અત્યારથી હજુ તૈયારી કરતા જાય, અને આપણને તો એવું કઈ ખબર હોય નહીં.
પછી રોટલા કરવાનું હોય રોટલા થાય નહીં, હાથમાં કાંટા ખૂતે રાંજી તારે તો એટલે પછી આ કાપતા જવાનું, હેરે કાઢતા જવાનું.
એવું હોય. હા એવું એવું છે ભાઈ બધું આમ જ હોય ભાઈ, આવડે ને બધું આવું જ હોય.
એમ એ મારી રે
શું શું
આગળ દાતરું વાગી જાત, જરીક રીજ્યું જા તીરખી કાપવાની કે નહીં તા દાતરું વાગી જાત, જરીક રીજ્યું હારશે વાગ્યું નહીં તો રોટલા કેમ થાત.
જાય નહીં હવે. હા તો લે યા ઘડીક વાર આવીને આગળ ઘડીકમાં વગાડશે. આવે તો સરખું આવડે કાપતા ને આવડતું પાછું તો કેમ ભાગી જાત?
કાપતા તો મને આવડે ને, એ પણ જરીક તીરખે આડી આવી જાય કે નહીં તે
હા ધ્યાન રાખીને કઈ અહીં તો રગાભાઈ સારું કરે છે. ફેમિલી હાવ થાકી ગયો, એક ડાળ કાપી કાપીને. હવે જો આ વેલ છે બહાર અને બપ્પા આવી ગયા છે, તો હવે બપ્પા બપ્પા કાઢશે ને આપણે ખેંચવાનું ને એવું છે, બપ્પા કાપશે હવે.
મેં કેટલા કાપી નાખ્યા?
તો ફાઇનલી જો હવે બા આવી ગયા છે ને હવે બપ્પા અહીંયા કાપે છે. તો બા હવે તમે એક ખાલી એક કાપન હે કાપીને લઈ આવજો. હવે અમે જઈએ જઈએ હવે, બસ થાકી ગયા, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
કેમ હે પૂરું થઈ ગયું? લ્યો અમે તો કાયમ કાપી કાંઈ ને પૂરું. લ્યો
કાંઈ પતા ટેમે
હે
ઘડીકમાં પૂરું થઈ ગયું મારા ભાઈ.
આવડા જ ઘણા કાપી નાખ્યા રગલે.
તો ભાવ એને ઢગલા કરી દીધા.
એ તમારે ઘડીક અહીંયા જવાનું, ઘડીક અહીંયા જવાનું, ચાલી કપાય કે નહીં?
તો હવે ખાલી એક ડાળ કાપવાની, પછી આ માથે વાયર જાય છે કે
હજી
હે મોટા
એટલે
તારીખ લેવા જવાનું છે હાલનું રાણી વડે.
મોટા
કાલે લેટ કાપ રાખશે કે તો તે દી આ કાપવાનું થાય, નકર ત્યાં સુધી હવે નહીં કપાય. કાબા શું કે?
હે
તો બાપાને કીધું તમારે તો ઘડીક તારીખ લેવા જાવ, ઘડીક અહીંયા જાવ, તો આપણે ચાલી લે કપાય કે નહીં?
હા મારા પપ્પા લગ્નની તારીખ લેવામાં હે, આપણે ભાગવું કે
નહીં કાપા બાપા, કાપા થોડી
કાપા કાપા હે તો રહે ઘડીક વાર, કાપી ઘડીક વાર રહી.
આગળ આને પાડી જ દઉં જાય રોડ માથે.
તો આપણે વ્યવસ્થિત ઘરે. અને તું તો ના પાડતી ને કેમ આવી
તે તમે દાંતરું લેવા જાવ ને, આપણે બાવળી હોરણ બાકી છે.
દાંતરડું લેવા જાવ? હા તો તું જા, હું ખાઈ ગામમાં દાંતરડું ઓલું હાથો નખાવાનો હતો ને કકરાવાનું હતું તો ના મૂકીને આવેલો છો તો લઈ આવું.
હા તો લઈને આવો, ખાઈ ખાવ તો પાછો હો.
હા ખાય ખા, હા કેળાને વસાડા પીડ્યો તે સાવ ખાઈ ખા લઈ આવું.
કે કેરન વસરે બાવળી પીરો. હા
તો ફેમિલી ગામમાં જઈને ગયો પણ દાંતરડું હજી કંઈ શું નહીં, કેમ કે હજી હજુ કામ બાકી હતું તો પછી બપોર પછી આવવાનું કીધું. તો આ તો અમે રસ્તો બંધ કરી દીધો હતો, રસ્તો બંધ કરી નાખ્યો બા. જો
રસ્તો બંધ કર્યો ભાઈ.
હવે કોઈ વટશે બટશે નહીં, મેં આજ આજથી રસ્તો બંધ કરી દીધો બાય ને કાબા.
હા
ફાઇનલી મેન મેન આ એક ખને ડાળ મેન મેન કાઢી દો, બપ્પા કાપે નહીં પૂરા દીધો પાવડી. હું લખનભાઈ હવે ને આમાં કામે લગાડી દીધો,
કેમ છે ભાઈ? તમે તો ધંધો બદલી નાખ્યો. હું
તો આ કામે લગાડી દીધો.
ગડક.
હા
અરે વાહ,
આવું કામ જો ને આ પહેલી વાર કર્યું છે, આવડતું નહીં કઈ.
ના ના એલા ભાઈ, તોય તમે સારું કામ કરો કેવાય.
હા હવે ને શીખી હવે આમાં.
ભાઈ ને અંતા ભાભી ને જવાની ઊંધે માથે બળ કરે, રસ્તો બંધ કરી દીધો.
લખનભાઈ રસ્તો બંધ કરી દીધો.
હવે આવડે નાલવા નહીં દેવાના હોય.
રસ્તો તમારો બંધ.
બીજી ગાડી આવે કયો એક હોય.
હા, હવે થોડુંક જ કાપવાનું છે અહીંયા. કાંટા વાગ્યા.
કાંટો હમ
હાલે લે, જો હાલે લે.
સમજો ને, કાંટો આવી ગયો.
હું શું? હા, બેઠા બેઠા કાંટા વાગે.
સમજો કવરો મોટો, સમજો. બેઠા બેઠા
હા લે, કાંટો વાગ્યો ભાઈ. ઘડીક કામ કર્યું ને તો કાંટા વાગી ગયા. કામ કરવા જ ન આવે તમારે.
તે હાટું કા આવી આ બે હવા આવી, કાંટો મારી દાવ ને હું કહું
હા હા, હવે ભૂખ લાગી છે તો હવે અમે જઈએ છીએ ખાવા. હા,
જાવ પછી ને ખાવા, ભૂખ લાગી બહુ.
મને બહુ ભૂખ લાગી. આ તો સવારમાં ખાઈ લે, હું તો સવારમાં કંઈ ખાતોય નથી એટલે મને ભૂખ લાગી.
હાલો ખાવા. હા તો ખાઈ લેવાય નહીં તમારે, તમે ખાવ નહીં તેને ખાઈ લેતા હોય તો બટકું, અમે તો ખાઈ લઈએ.
હા સારું, હાલો હવે જઈએ, હાલો ખાઈ આવીએ.
હાલો.
તો ફેમિલી જો બપોર થઈ જશે અને એ છે જમવા. બેન ને એ આવી ગયા છે અમારે. કા બેન સાય આપે છે જો.
હા, આવી જાય જમવા, સહી આપું છું. હાલો બધી ખાવા,
અને મસ્ત મજાનું રીંગણા બટાટાનું શાક છે, ડુંગળી, ગરમા ગરમ રોટલા.
હાલો બધી ખાવા.
તો ફેમિલી જો દાંતરડું આવી ગયું છે, આપણે બનાવવા મૂક્યું કાલ, યાદ આવી ગયું છે હવે. અને બસ હવે આનાથી બાની કાપશે. કાપ હાલ.
તો કાપવા જોઈએ ને ભાઈ.
હા, કાપી રાખો હવે. આપણે તો હવે કઈ જવાનું છે નહીં, પૂરું થઈ ગયું આપણું. હવે બાની જાહે કાપવા. કાપા.
પેસા ભાઈ તારે કાપવા મગાવી લે, કે રાહે નહીં લ્યો ભાઈ.
અને ખાસ તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા જે પણ સવાલ હોય એ બધા કમેન્ટ કરી દેજો, એટલે આપણે ક્યુએનએ વીડિયો બનાવીએ, એમાં આપણે તમારા બધા સવાલના જવાબ દેવાના છે. તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો. ને આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કહેજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.